સુરત સિવિલ હોસ્પિટલના નિવૃત્ત શિક્ષકોને ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો હતો. સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સી આર પાટીલે પોતાના સ્કૂલના સમયની યાદો વગોડી હતી. સુરત સિવિલ હોસ્પિટલના નિવૃત્ત શિક્ષકોનો ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો હતો. સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ સી આર પાટીલે પોતાના સ્કૂલના સમયની યાદો વગોડી. જ્યારે તે ભણતા ત્યારે ઘણા શિક્ષકો એમને મળતા અને તેમને સન્માનિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના સમયમાં પણ સરકારની સુવિધામાં પણ વધારો થયો છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ જે અનેક પ્રકારની અદ્યતન સુવિધાઓ મળતી થઈ છે અને બધી જ સુવિધાઓ હવે સરકારી હોસ્પિટલોમાં પણ મળતી થઈ છે અને એના કારણે લોકોને સગવડ આપવી, લોકોને એમના બીમારીમાંથી મુક્ત કરવા માટે જે સાધનોની જરૂર છે એ તમામ સાધનો હવે સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ થયા છે. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આયુષ્યમાન યોજના બનાવી એના કારણે તો લોકોને પણ ખૂબ સુવિધા પ્રાપ્ત થઈ છે. ગામડામાં પહેલાં પેશન્ટ નહોતા એવું નહોતું, પરંતુ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે તેમ કે ગામમાં કોઈ વડીલ, પિતા કે માતા બીમાર પડે તો એમના દીકરાને ખબર ન પડવા દે. ગમે એટલી તકલીફ હોય તો પણ દીકરાને ખબર ન પડે, દુઃખ સહન ન થાય તો ખેતરમાં જઈને રડી આવે, પણ ઘરે દીકરાને ખબર પડશે અને જો સારવાર કરવી પડશે એના કારણે દીકરો દેવાદાર થઈ જશે, એનું જમીન કે મકાન વેચવું પડે, એ કોઈ મા બાપ ઈચ્છતું ના હોય. એટલે ભલે મરી જવું પડે તો વાંધો નહીં, પણ દીકરાને ખબર નહીં પડવા દેતા હતા. અને એટલે જ મોદી સાહેબે કહ્યું કે હું હવે આ વડીલોનો દીકરો છું, એમની સારવાર કરવાની જવાબદારી મારી છે. અને એમણે 5 લાખ રૂપિયા સુધીનું આયુષ્યમાન કાર્ડની યોજના શરૂ કરી. ગુજરાતમાં અને અનેક રાજ્યોમાં પણ બીજા 5 લાખ રાજ્યમાંથી, એટલે 10 લાખ રૂપિયા સુધીની સુવિધા એ બીમારીના સારવાર માટે જે મળી. અને ગમે તેવી બીમારી હોય તો લગભગ 10 લાખ રૂપિયામાં તો ઘણી બધી સારવાર એ થઈ શકે. એના કારણે કોઈ દુઃખ સહન કરવું પડે કે દીકરો દેવાદાર ન થાય એની ચિંતા હવે કોઈ મા બાપને રહી નહીં. આ આયુષ્યમાન કાર્ડની યોજનાને કારણે અંતરિયાળ ગામોમાં પણ ઘણીવાર કોઈને કોઈ ઇન્વેસ્ટર સાથે પણ ખૂબ મોટી હોસ્પિટલો બની, ત્યાં પણ ડૉક્ટરો કન્સલ્ટિંગ કરતા થયા, ત્યાં પણ જતા થયા અને એના કારણે ગામના લોકોને જે બીમારી હતી એમને ગામમાં પોતાના ઘરે, પોતાના ગામમાં સારવાર મળતી થઈ અને બિલ ચૂકવવાનો એમને કોઈ જાતનો ડર નહીં રહ્યો. આ એક યોજનાને કારણે ડૉક્ટરોને પણ અનેક પેશન્ટો બીમાર હોવા છતાં પણ જે સારવાર કરાવી શકતા નહોતા એવા અનેક પેશન્ટો પણ મળ્યા. અને હું માનું છું ત્યાં સુધી ડૉક્ટરે સેવા કાર્ય કરવાની સાથે સાથે જ જે રીતે આયુષ્યમાન કાર્ડમાં જે જોગવાઈ હતી થોડી ઓછી હતી પ્રાઇવેટ હોસ્પિટલમાં જે ખર્ચ થાય છે એના કરતાં, પણ એમાં પણ સારામાં સારી સારવાર કરીને લોકોને નવું જીવન અથવા તો એને તંદુરસ્ત કરવા માટેના સફળ પ્રયત્ન એ આપ સૌ દ્વારા થયા. અને આ યોજના આવતા પહેલાં જો સૌથી વધારે કોઈ ડિપેન્ડન્ટ લોકો જો કોઈ હતા તો એ સરકારી હોસ્પિટલ એટલે કે સિવિલ હોસ્પિટલ પર આધાર રાખતા હતા. અને એની અંદર અહીં બેઠેલા અનેક મહાનુભાવો, એમણે સરકારની કોઈ યોજના નહોતી ત્યારે પણ સરકારની જ હોસ્પિટલની અંદર આટલી મોટી સેવા કરીને લોકોને રાહત આપવાનો પ્રયત્ન કર્યો હતો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.